ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્ત હવાર અને આજે હજી વાતાવરણ તો અજીબ જ છે એને, હજી ઘાર આમ ખાર પવન છે હજી. હવે ધીરે ધીરે જો ભૂર પવન થઈ જાય તો સારું. એવું બધું હાલે છે. આપણે જો હેને ચા બનાવવાનો બાકી છે. આપણે હમણાં હે ને ગાનું ભેગું દોવાનું હોય ને એટલે થોડુંક મોડું થઈ જાય. ઉઠી તો આપણે ટાળે જ, પણ તોય એને થોડીક વાર લાગે. એટલે જો હવે પાંચે પાંચ ડૂસો ખાઈએ લાઈનમાં. ખાણ ખવડાવાઈ ગયા, આપણે વાહિંદા થઈ ગયા હે, વારી સોરીને બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. એને ડૂસો ખવડાવી દીધો હે, મતલબ નાખી દીધો હે. હા, જઈ લે, આમ કીમ ટાટીઓ નાખીને ડૂસો ખાય, કઈ પ્રોબ્લેમ હે? હા, જલસા હશે. આ પગ બાયણે રાખો માતાજી, પગ બાયણે રાખો. હા, એમ જીભડી લે, કોઈ નથી મારા પાસે. પગ અંદર રાખીને નહીં ખાવાનું હો. તો હાલો આપણે ફટાફટ હવે ચા પાણી બનાવીને પી લઈ અને પછી જોઈએ આગળ શું કરવું. હજી આપણે હંજવારીને ભાણા બે કામ બાકી પડ્યા છે, તો ફટાફટ પહેલાં ચા બનાવી લઈ, પછી હંજવારી કાઢ લઈ અને પછી ભાણા વિસરી લઈ. હાલો, આપણે બધું કામ કમ્પ્લીટ થઈ ગયું. આપણે ભાણા વિસરવાના હજી બાકી પડ્યા હે, કેમ કે આજે મોડા ઉઠ્યા. હવે ખુદ ચા ગરમ કરીને ખુદ ચા પીએ છે. મોડા ઉઠવાના ફાયદા કા? તમારા ભેગા ઉઠી ગયા હોય, ટૂંકમાં હું ઉઠાડું તો ઉઠી ગયા તો કઈ કાંઈ થતા અહીંથી કઈ ના કરવું પડે, કરવું પડે. સુંદરલાલ ટોપીબાજ તાય તો હાવ ફૂલ કડક સા થઈ ગઈ. હવે બીજી ફેર ઊની થઈ બિસાડી. હા હા હા, મને ખબર છે ટકલી, મારે સાંભળવું જ નથી, તમે હાસું જ નથી બોલતા. હાલો, જો દી ઉગી ગયો હે અસલ મસ્ત, વાતાવરણ બહુ મસ્ત હે. અટાણમાં એ ઠરે હે આજ તો, પવન હે. માલનું કામકાજ બધું આપણે કરી લીધું હતું, પણ આજે આ મોડા ઉઠ્યા એટલે એનું બધું મોડું કામ થાય. એક ભાણા મારે બાકી રહી જાય. બાકી જો આ બધું અહીં કમ્પ્લીટ થઈ ગયું, ડુસાઈ ખવાઈ ગયા છે અને ભેં તો કુદરતી ખેસી ખેસીને એટલી લાંબી થઈ જાય, ગા નાખી લેવાઈ ગઈ નકટી. ગાય ગાડી પડી હે હે ને માઢી, એટલે ગાડી લેવા જાય છે. અને ભેં આપણે છૂટી ગઈ હતી, છૂટી ગઈ હતી, છૂટી ગઈ હતી, પણ આજે એની ભાઈ ગઈ એટલી છે જન ખાણના લોયા લેવા પડે તોય પાછી નહોતી વળતી. મકાઈમાં ગઈ, અહીંયા હે ને ગુંદીમાં માથા મારીને ગુંદી ભાંગી નાખી. લીંબુડીની શું હાલત થઈ હોય આપણે પેલા જોઈ લઈ, કેમ કે એમાં એ માથા મારતી હતી ગુંદીમાં. ગુંદીને ડાયરેક્ટ ભાંગી નાખી. લીંબુડી લક્ષક હજી બિસાઈડ એમ નીમ છે ને રહી ગઈ છે, વાંધો ન થાય લીંબુડીને તો. ના, લીંબુને તો વાંધો ન થાય, પણ જ્યાં ડાયરેક્ટ બધી ભાંગ નાખ્યું માથા મારી મારીને એની ગુંદીની હવે એવી બગડી છે. હા, હમણાં આપણી જામફળી અસલ થઈ ગઈ છે. અહીંયા મકાઈમાં ગઈ અંદર ઘડીક વાર, આ અહીંયા બધે રેખડી માથા માર્યા હેઠા જમીમાં માથા. હા, બર બહુ આવે છે હમણાં એ લોકોને બધાને. ખાંડનું લોહીયું લીધું તોય ભાગે. પછી આરતી ઉતરી ગઈ, હવે અહીં ઊભી ગઈ સાની વનીની. ઉતરી ગઈ ને તારે આરતી ભાગવું. હું થયું? હું થયું? આપણે બનાવી લીધા વઘારી, હવે આપણે ફટાફટ ખાઈ લઈ. હાલો, અમે તૈયાર થઈ ગયા અને નીકળી ગયા. વાહે ગાડી ફોર વ્હીલ આવે છે, પણ એ ધૂળ ઉડાડે એટલે અમે હેલ મોર નીકળી ગયા. એ બધા વાહે આવે છે અને હું તો પૈકડા વગરની બેઠી ગાડી ની આગળ હેઠી નાખી દે. ગાડી નહીં, એમ તો આની વાડી બહુ પલે હે નથી, ગામથી સેટી હે.
ઘણી સેટી, ત્રણ ચાર કિલોમીટર.
એટલે કહું, માલી કોઈ છોડાયું તોડાયું ના હોય અને એને નાસ્તા પાણીનું હોય ને, એટલે આપણે ખાઈને નીકળવું પડે તરત, એમ કે એને નાખવું હોય ને પાછું. આપણે ઘેરે પૂગી ગયા. હવે આપણે માલનું કરવાનું છે, પોદરા ઢેડવાના છે અને હું ડૂસો નાખલા. જો આ એને કઈ ઈ વર્ગી જ જાય તરત ને આપણે પછી વાહે રહી જાય. ભી બેઠા બેઠા ચાલુ કર્યું, આર હોડે ની ઊભો થવાની. હાલો, તમે પોદરા ઢેડી લ્યો. કેતા પેલા કરવા તા તે પોદરા, પછી હું ડૂસાને કામ કરી લઈ. એ તો હઠીએ નહીં પાછી.
એ હટ હટ હટ.
ગઈ બે બાધે ઓલી ગાયની પોદરા માથે હટે.
હું કયો
એ કહું પોદરા ઢળી લીધા, તો એક પોદરો હજી રસ્તામાં છે.
થઈ ગયો
થઈ ગયો. હા,
રસ્તા. હવે આ ઊભી થઈ
એ તારે પોદરો કરવો તું કર નાખ. નવરીને નથી ક્યાંય ઊભો આખો દી. આના રડાય એમ નથી.
એ તમે સીધી વળકે જ આવે તરત નહીં.
હા, હવે હવે કોઈ પોદરા
હાલો, હવા ત્રણ વાગી ગયા હે, આપણે ચા પાણી પીવા હે. અને આ દાયરો તો હજી બેઠો છે, વાંધો નથી, બેઠા રહેજો, હજી આપણે કંઈ કામ નથી. આ તો બસ હું તમારા પાસે ખાલી ચક્કર મારવા આવી છું, તો પોદરા ઢેળતી જાઉં આવી છું પછી નક તમે સુથી નાખો હાવ. બરોબર, હવે માથા પછાડ્યા રાખો, કોઈ કામ નથી મારે તમારું, બેઠા રહ્યો. હવે રે આરતી ઉતરી ગઈ ને મેડમ, તમારે કીને કીધું તું તમે ભાગ જોઈ. આજે તો પવન હજી અટાણ ખાર હે, પણ આજે વાતાવરણ તો કંઈક હજી હલામું હે. કાલ તો હવે એકદમ વરસાદ આવે એવું થઈ ગયું હતું. આજે હજી કંઈ એટલો બધો કંઈ એમ એવું વાતાવરણ એટલું નથી, આમ સી ઘડીક સાયો ને ઘડીક ફૂલ પવન. હા, પવન તો આજ છે જ, હવારનો જ હાવ ટાઈટ જ પડે છે આજ ત્યાં. હાલો, આપણે શોપિંગ કરીએ એવા. બે હાડી લીધી, એક થોડીક મોંઘામાં આવેલી છે, એક થોડીક સસ્તી છે. જોકે સસ્તી આયા નથી, આ નવસો ઉપરથી જ છે. પણ આ આ હાડી મારી બિનની ફેવરેટ હતી અને આ હાડી મારી ફેવરેટ હતી. બે બિનોનું મિક્સિંગ ફેવરેટ કરીને લીધી હોય હાડીયું. કેમડી હકેલી કેમ છે આ હાડી છે જો મૂંઘામાં છે છે અને આ અટાણની ફેશન પ્રમાણે છે એ પ્રમાણે છે. અને આ હેને બહુ અસલ લાગી મારી બિન હે ને એને, એટલે કે મારી જેઠાણીને બહુ જ ગમી કે બહુ મસ્ત છે ને તારા ઉપર સૂટ કરે, તું લઈ જ લે, બીજી કઈ વાત નહીં. તો એ હાડી લીધી, એ મને મને ગમે છે એવું કંઈ નથી. અને આ હાડી મારી ફેવરેટ છે. આ હાડીમાં બિનને પસંદ હતો, એ કે આવો કલર જ તાર પાસે એક નથી, એક આ લઈ લે, એક આ લઈ લે. તો બે હાડી લીધી અને બે હાડીને હાસવાની પીનું લીધી છે આપણે. આ તો જોઈ જ માથે ઓઢવાનું હોય એટલે વજનવાળી હાડી કે હોય તો આ વગર રીએ નહીં. તો આપણે થોડીક શોપિંગ કરીએ એવા હાઈ, અને શોપિંગ કરીએ એવા એટલે આને ના ગમ્યું ના ગમ્યું હોય તો કરવું એવું બધું હે. હાલો, પછી હવે આપણે માલ તો તમે પાઈ દીધા ને,
ભાઈ દીધા. આવું.
તો હાલો મારે વાહિંદા કરવાના હે અને આપણે આ લઈ આવ્યા હવે મૂકી દઈ. હાલો, આ જાય હે ઓલી વાડી ઓલવાડી. અને ભાઈ જો હે ને ગૌસરે ગુંદરી નાખવા નથી ને તે ટ્રેક્ટર લઈ ગયા હતા, પાછું મૂકી ગયા. અને હવે આ ઓલી વાડી જીરું જોવા જાય છે. આજ માલ એની પાઈ દીધા હતા, તો આપણે મકાઈ વાટ લઈને ફટાફટ.
મકાઈ વાટીને પછી માલ દોવા માથે આપણે મળીશું. પેલા મકાઈ વાટી લોઈ.
ગયા છે વાડી, બીજી વાડી જીરું જોવા. આવું છે જીરું તો ધાયરા છે, સારું થઈ ગયું છે. આવું ધાયરું નહોતું, જીરું તો બહુ નામી થઈ ગયું. મને બીક હતી પાયા પછી હું વયું જાહે.
એને ભીં દોઈ ગઈ હે અને ગાયે દોઈ છે હજી તો, પણ એક આસરમાં સાંદો હે ને એ નથી દોયો. જો એ વાસળીને નથી ધાવા દેતી એ આસર તો એ એમાં એને બિસાડીને સાંદો હે અને એક આખો આસર દોવા જે અડવાઈ નથી દેતી એ એક આસરમાં. અને અવડી વાસળી ધવરાવવી પડે, શું કરી, નકર આખું બગડી જાય જો ના દોઈને ધવરાવી તો. એવું બધું હાલે છે કામકાજ. ઓલ the best હવા વગરની સાયકલ હાંકવા માટે. વાહ વાહ, આવડે હો આવડે. હાલો આપણે માલને મકાઈ નાખવાની છે, આની શરૂઆત કરી દીધી. હા, અને જો શંકર ભગવાનની અસલ આરતી થાય છે. શાંત વાતાવરણ છે એકદમ, પવન ખારવાય છે આજ. હજી એ હાવ દી આથમી ગયો છે ને હવે આ બધાને જો ખાણ ખબર. આજ મોડું થઈ ગયું જરીક નાખવામાં મકાઈ નહીં, પણ હવે તણવે છે બધાય. આપણે આજના વ્લોગનો એન્ડ આ જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.